સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ કે છે, એકેન્દ્રિય, બે ઇન્દ્રિય, ત્રણ, ચાર ને પાંચ ઇન્દ્રિયો, સંગની અસંગની બધાના ગુના હું આવ્યો છું. ક્યારથી? અનંત કાળથી. એક ઇન્દ્રિયમાં જાય, બે ઇન્દ્રિયમાં જાય, ત્રણ, ચાર, પાંચમાં જાય, બધે આ જ કર્યું છે અનંત કાળથી. આ ન કર્યું હોત તો જીવ અત્યારે હોત નહીં, છૂટી ગયો હોત. એટલે કર્યું એ તો નક્કી જ છે. કેવી રીતે કર્યું છે આગળ લંબાણપૂર્વક વાત કરે છે ચોથા ને પાંચમા દુહામાં. સમરંભ સમારંભ આરંભ મન વચતન કીને પ્રારંભ કૃતકારિત મોદન કરીકે ક્રોધાદિ ચતુષ્ટય ધરીકે શત આઠ જુ ઇમ બેદન તે અગ કીને પર છેદન તે તિનકી કહું કોલ કહાની તુમ જાનત કેવળ જ્ઞાની. પ્રાર્થના કરે છે કે આપ શ્રીમદ બધું જ જાણો છો, હે સર્વજ્ઞ ભગવાન, તમારાથી કંઈ અજાણ્યું નથી. પણ તોય શિષ્ય જ્યારે પ્રાયશ્ચિત કરે, પ્રતિક્રમણ કરે, આલોચના કરે ગુરુ સમક્ષ, ત્યારે એની ફરજ છે કે બધા ગુનાનો એકરાર કરે. એટલે એને મનને ખબર પડે કે હું ગુના કરું, મારે પ્રાયશ્ચિત કરવું પડે છે, એટલે પછી પાછો હટે. એ તો બધું જાણે જ છે, તોય કહેવું પડે. એટલે કહે છે સમરમ સમારંભ ને આરંભ. પહેલા તો ભાવથી ખાલી વિચાર કરે, અને જ્યાં હિંસા હોય એટલે યોજના કરે છે, ખાલી પ્લાનિંગ, સમરંભ. હજી કંઈ કર્યું નથી પણ ભાવથી કર્યું એટલે તરત જ એ પ્રમાણે કાર્બન વર્ગણા તો પડી જ છે, નવા કર્મ પણ બાંધે અને નિમિત્ત પામીને જીવ સમારંભ બધા સાધનો ભેગા કરે કે હવે આ ક્રિયા કેમ કરવી, કેમ એક્ઝિક્યુટ કરવી, અમલમાં કેમ મૂકવી. એટલે સમરંભ એટલે ખાલી યોજના કરવી, સમારંભ એટલે એવા નિમિત્તો બધા પકડવા કે કેવી રીતે થાય. એ કોઈને મારવા જવું હોય તો કેમ લાકડી, હથોડો, બંદૂક લેવું પડે, પ્રાર્થના કરવી હોય તો કેમ રજોહરણ, કટાશનું લેવું પડે. અહીંયા હિંસાની વાત છે કે મેં આ જ કર્યું છે, યોજના કરી, બધું ભેગું કર્યું, એટલે પછી આરંભ ખરેખર કર્યું. એટલે જ્યારથી ભાવ બગડ્યા ત્યારથી જ ગુના શરૂ થઈ ગયા. એ પ્રમાણે પાછા ભાવ કર્મની જ કલ્પના માટે ચેતન રૂપ, એને ખાલી ભાવ કરેલા તરત જ જડ એવા કર્મ, કાર્બન વર્ગણા એને અનુરૂપ તરત જ ચોંટે અને યથાકાળે ઉદયમાં આવે. મન વચન કીને પ્રારંભ. અને કેવી રીતે કર્યું? મનથી, વચનથી અને કાયાથી. મનથી બધું વિચારે, વચનથી ન બોલવાનું બોલે અને કાયાથી ન કરવાનું કરે, પછી હિંસા કરે. કૃતકારિત મોદન કરી કે કરવું, કરાવડાવવું, કરતા પ્રત્યે અનુમોદવું, મનથી, વચનથી અને કાયાથી.
મનથી વિચારે પછી વચનથી કે બીજાને કરા, એ તો એ જ લાગનો છે, મારે નહીં, એમાં કઈ વાંધો નહીં, આ ખવાય. એટલે પોતે કરે, બીજાને કરાવડાવે, મનથી ને વચનથી ને કાયાથી. ક્રોધ આદિ ચતુષ્ટય તરીકે આ ચંડાલ ચોકડી, ક્રોધ આદિ એટલે ક્રોધ, માન, માયા, લોભ. શત આઠ જુ ઇમ ભેદનતે અગ કીને પર છેદંતે. પછી તો હિસાબ જ નથી. કેવા પ્રમાદવશે જીવોને મારવાનો જે સંકલ્પ તે સમરમ, હિંસા આદિ પાપોની પ્રવૃત્તિમાં સાધનોને એકઠા કરવા તે સમારંભ, અને હિંસા આદિ કાર્યો કરવા તે આરંભ. એટલે સમરમ, સમારંભ અને આરંભ એ ત્રણ મન, વચન અને કાયા ત્રણેય વડે પોતે કરવા, બીજા પાસે કરાવવા કે અન્ય કરનારને ભલું માનીને, એટલે 3 ગુણ્યા 3 ગુણ્યા 3, 3 તેરી 9 તેરી 27, 27 પ્રકારે પ્રત્યેક પાછું ક્રોધ, માન, માયા, લોભ એમ 4 ને વશ થઈને, એટલે 27 ગુણ્યા 4 108 પ્રકારે. એટલે આવ્યું ને એમાં શત આઠ જુ ઈમ, એટલે શત એટલે 100 અને 8 એટલે 8, 100 અને 8 108, શત આઠ જુ ઈમ ભેદંતે એટલે 108 પ્રકારે બીજા જીવોને હણવાથી મેં પાપ કર્યા છે. હે કેવળ જ્ઞાની ભગવાન, આપ તો સર્વજ્ઞ હોવાથી સર્વ જાણી જ રહ્યા છો. હે ગુરુરાજ, તમે જાણો છો સઘળું. આપણે બોલીએ જ ને, તોય કહેવું પડે શિષ્ય ફરી ફરીને વિચારે કે મેં શું કર્યું. શેરડો પડે પછી નિંદામી ગરહામી અપણ વોસિરમી આત્માથી છૂટા થાય કર. તપ તપે તપે ત્યારે છૂટું થાય. આપની પાસે મારી કથા હું ક્યાં સુધી કહું? અર્થાત વગર કહીએ પણ આપ સર્વ જાણો જ છો. હું તો દોષ અનંતનું ભાજન છું કરુણા. કયો ગુનો વર્ણું? એક કોઈ સદગુણ છે જ નહીં મારામાં. નહીં એકે સદગુણ પણ. મુખ બતાવું છું, મારું કાળું મોઢું લઈને હું શું આવું તમારી સામે? સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. અતિક્રમ, વ્યતિક્રમ, અતિચાર, અનાચાર. મોટી આલોચનામાં શ્રી અમિતગતિ આચાર્યકૃત સામાયિકના પાઠમાં 9મી કડીમાં આના અર્થ સરળ રીતે સમજાવ્યા છે કે મુજ મલિન મન જો થાય તો તે દોષ અતિક્રમ જાણતો, વળી સદાચારે ભંગ બનતા દોષ વ્યતિક્રમ માનતો, તે અતિચારી સમજવો જે વિષય સુખમાં મહલતો, અતિ વિષય સુખ આસક્તને હું અનાચારી ધારતો. અતિક્રમ, ક્રમ તોડ્યો, અતિક્રમણ કર્યું, બળાત્કાર કર્યો, જીવ લક્ષ્મણ રેખા ઓળંગી ગયો, સ્વભાવમાંથી વિભાવમાં આવ્યો, આ અતિક્રમ થયો. મુજબ મલિન મન જો થાય તો તે દોષ અતિક્રમ જાણતો. જીવ ભાવથી પણ, ચિંતનથી પણ મલિન ભાવ સેવે તે ગુનો છે. કર્મબંધનું મૂળ કારણ આ જ છે. અતિક્રમ કહેવાય છે. પોતાના ખેતરમાંથી બીજાના ખેતરમાં ગયો, હવે માર પડવાનો, કેમ કે મર્યાદા ભંગ કરી. ગમે તે સંજોગોમાં પણ ભાવ બગડવા ન દેવા એ જ્ઞાનીઓનો ઠામ ઠામ બોધ છે. ઉદયમાં આવેલા કર્મોમાં નિમિત્તો મળી આવતા થતા વિભાવો કે માત્ર મનોમન વિચારથી કલ્પનાઓને આધારે ભાવ બગડે તે જ મહાદુઃખ છે. અહીં સંભવમાં રહેવું તે મોટામાં મોટો પુરુષાર્થ છે, જે પોતાના હાથમાં છે. સાતમી તમતમ પ્રભાની વેદની વખતે અને નવમાં ગ્રવ્યકના સુખ ભોગવતી વખતે બધે ભાવ પોતાના હાથમાં છે. ભાવ કર્મની જ કલ્પના માટે ચેતન રૂપ, અને આમ થયું તેથી જીવ વીર્યની સ્ફૂર્ણા ગ્રહણ કરે જડ ધૂપ. કર્મબંધ અને તેનો ભોગવટો આ એક કડીમાં કૃપાળુદેવે સમસ્ત કર્મનો માર્ગ કરતા ભોગતાપણું સમજાવી દીધું છે. અનંતકાલથી અનંત ગુનાઓનો વ્યાપાર અતિક્રમથી થયા કરે છે. મન એવં મનુષ્યાણામ કારણ બંધ મોક્ષો. બંધ અને મોક્ષનું કારણ મન જ છે અને મનને લઈને જ બધું છે. નિમિત્તવાસી જીવ છે. રાગ દ્વેષના નિમિત્તોથી દૂર રહે તો જ ભાવ બગડતા અટકે. શુભ ભાવ વડે મન શુદ્ધ કરો. જીવ મલિન મનથી ભાવ બગાડી અતિક્રમ દોષ સેવે છે અને સામેવાળાનું ભૂંડું ઈચ્છે તો તે મુજબ કંઈ થતું નથી. સામેવાળો તો પોતાના કર્મબંધને આધારે સુખી દુઃખી થાય, પણ આ જીવ દૂર બેઠા બેઠા તાંદુલ મત્સ્યની જેમ કર્મના ઢગલા ભેગા કરે છે. તારું ભૂંડું થાય, તેનું ભૂંડું તો તેના કર્મને પ્રારબ્ધને આધીન છે, પણ આ મલિન ભાવ કરનારું ભૂંડું થઈ જ ગયું. આને મારું ભાવ કર્યા કે મારવાના ભાવ કરનારું ભૂંડું થઈ જ ગયું. હવે માર ખાવાનો સામેવાળો તો માર ખાવાનો ઉદય હશે, સામેવાળાનો હાથ પોતાના ગાલ પર સ્પર્શે તેવું બંધ હશે, પૂતગલ સ્પર્શના હશે તો તેમ થશે, બાકી મારવાવાળી મરી ગઈ. વરદાન અને શ્રાપ દીધા દેવાતા નથી. ભાવ અને પુરુષાર્થ મારા હાથમાં જ છે. થયું તે થયું, જાગ્યા ત્યાંથી સવાર. દેવાયતમ કુલે જન્મમ મદાયતમ મેં પૌરુષમ મેં પૌરુષમ મેં પુરુષમ. કર્ણ કહે છે, ક્યાં જન્મવું, ક્યાં સંજોગોમાં મુકાવું, કોણ માતા કોણ પિતા, તે સંજોગો દેવ એટલે પ્રારબ્ધને આધીન છે. એ પુરુષાર્થ મારા હાથમાં છે. ભાવ અને ભાવિ પોતાના હાથમાં જ છે. ભાવે ભાવ ન ભાવીએ, ભાવે કેવળ જ્ઞાન. મુનિ પ્રસન્નચંદ્ર નરકના દળિયા બાંધતા હતા. ભગવાન મહાવીર હજુ તો રાજા શ્રેણિકને તેના પ્રશ્નોના જવાબ આપે છે. પ્રસન્નચંદ્ર મુનિને જોત જોતામાં કેવલ જ્ઞાન પ્રગટ્યું, દેવદુંદુભીના નાથ થયા.
અતિક્રમને વશ જે મન મલિન થયું ને સદાચારમાં પણ ભંગ થયો, ડાઘો લાગ્યો, તે વ્યતિક્રમ કહેવાય છે. વળી સદાચારે ભંગ બનતા દોષ વ્યતિક્રમ માનતો. હજુ જીવ જાગે ચેતે તો પાછો હટી શકે એમ છે, ડૂબતો બચી શકે એમ છે, પણ કોઈ કાન પકડનાર મળે તો. પણ મહામહાપુણ્યનો ઉદય હોય તો કોઈ કાન પકડનાર મળે, નહીં તો દેતા શિખામણ ચડે રીસ ભાગ્યદશા પરવારી. ત્રીજું અતિચાર. તે અતિચારી સમજવો જે વિષય સુખમાં માલતો. મન મલિન થયું, અતિક્રમ, સદાચારમાં ભંગ થયો, હવે વ્યતિક્રમ. હવે લાગણી બુઠી થઈ ગઈ, મનરૂપી ઘોડો લગામ છટકી ગઈ, હવે પતનને રસ્તે. અવની પરથી નભ ચડ્યું, વારી પાછું ત્યાં ને ત્યાં, નીચું કર્મ નીચું રહેવાને સર્જેલું આ દુનિયામાં. દરિયાના પાણીની વરાળ થઈ, આકાશમાં તો ચડ્યું, પાછું વાદળું બંધાણું અને નીચે પડશે. દિવસે દિવસે હવે ડૂબતો જ જાય છે. અને પાંચ ઇન્દ્રિયના વિષયોમાં આસક્ત, ભોગ ઉપભોગમાં જ આસક્ત બની જે મોહ નિંદ્રામાં ઘોરે છે. તલવારની ધાર પરનું મધ ચાટતા ચાટતા જીભ કપાણી, તે અંગે અભાન છે. અનાચાર, તે વિષય સુખ આસક્તને હું અનાચારી ધારતો. હવે તો આસક્તિ બંધાઈ ગઈ, અફીણ ગાંજાનું બંધાણ. હવે એ ભોગ ઉપભોગ દુરાચાર વગર ચાલે જ નહીં, એ જ જીવન પદ્ધતિ થઈ ચૂકી છે. નશો ઉતરે તો પગલું પણ ન ભરી શકે, ફરી નશો સેવે. હવે વિનિપાત જ સર્જેલો, નિકાચિત બંધ, નિર્ધ્વંસ પરિણામ, અનંતાનુબંધી આ ભાંગામાં જીવ કર્મના ભાર નીચે દબાઈ મરે છે. જીવ ભાવમરણે મરી રહ્યો છે અને અનંતકાળના જન્મ મરણ ઊભા કરે છે. એક જ રસ્તો છે પાછા વળવાનો, તે દોષને આલોચના, નિંદા અને ધિક્કારથી હું ભસ્મ કરતો મંત્રથી, જેમ વિષ જાતુ વાદીથી, સજાત્મ સ્વરૂપ પરમગુરુના સ્મરણ મંત્રના જાપથી કરેલા ગુનાઓ યાદ કરી પાછો વળે તો ચોખ્ખો થઈ શકે એમ છે. હજી છે તારા હાથમાં બાજી, કરી લે રાજને રાજી. ક્યારેક વાંચવામાં, ક્યારેક સ્મરણ મંત્રના જાપમાં, ક્યારેક વિચારવામાં, ક્યારેક પાકું કરવામાં, ક્યારેક પાકું કરેલું ફરી ફરી ફેરવવામાં, ક્યારેક સમૂહમાં, ક્યારેક એકલા, આમને આમ રહેવાથી શુભ ભાવ વડે મન શુદ્ધ થયા કરે. અતિક્રમ ન થાય, તેથી તેની પાછળના દોષ ન સંભવે અને જીવ અધ્યાત્મમાં આગળ વધી શકે. આત્મભ્રાંતિના રોગના નિષ્ણાત વૈદરાજ મળ્યા છે. એ રાજ ભાવરોગના વૈદ્ય રાજેશ્વર, ભાવ ઔષધ તુજ ભક્તિ, હે રાજ ભાવ ઔષધ તુજ ભક્તિ, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.